Hello friends, good morning, જય માતાજી. કેમ છો? I hope કે આ બધા મજામાં છો અને હું પણ મજામાં છું. સ્વાગત છે અમારી ચેનલમાં અને આજના નવા બ્લોગમાં. અને ફ્રેન્ડ્સ, આજ સવાર સવારમાં અત્યારે વાગી ગયા છે નવ અને નાહી ધોઈને હું ફ્રેશ થઈ ગઈ છું. અને તમે જોઈ શકો છો, સંજુ હજી નાહ્યો નહીં અને નાહવાની વાર છે, પણ થોડું ઘણું એવું કામ છે એ પછી પૂરું કરીને અને પછી સંજુ નાહી લેશે. અને હવે મારે રાંધવાનું છે ને એટલે હું નાહી લીધું. અને મસ્ત એવા વાદળ ને બધું થઈ ગયું છે ને સંજુ?
હમ, અને મારા તરફથી બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી રામ. ને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તે સબસ્ક્રાઈબ કરી દેજો ફ્રેન્ડ્સ.
હમ
અને તમને શું કહેવાય બીજું, ભૂલી જવાય પાછું, મને શું બોલવા જવાય ને તો ભૂલી જવાય એમ.
શું કહેવાય બીજું? તો ફ્રેન્ડ્સ, અમે છે ને મસ્ત એવા અહીંયા બેસી ગયા છે અને અમારો રૂમ પેલી સાઈડ છે, પણ અમે અહીંયા બેઠા છે ને સંજુ? અને મસ્ત પાછળ બગીચા જેવું છે, તો દેખો આવું બધું છે.
બેઠા છે શાંતિથી,
અને સાફ સફાઈ ને એવું બધું અમે સવારમાં થોડાક વહેલા ઉઠ્યા હતા ને તો બધું સાફ સફાઈ ને એવું કરી દીધું, પોતું ને એવું બધું મારી દીધું અને ચા નાસ્તો પણ કરી લીધો.
કરી નાખી, ચા નાસ્તો કરી લીધો.
અને હેડ હવે થોડુંક છે ને અંદર ઉસિકાને કવર ચડાવવાના છે, તો એટલું કામ છે એ પતી જાય એટલે સંજુ નાહવા જાય, ફ્રી થઈ જાય, સંજુનું કામ ચાલુ થઈ જાય. સંજુ માહિતી લઈ આવે ને તો સંજુ ઠેલી લઈ આવે, તઈ સુધી હું આ બાજુ તમને હું બતાડું. તો ફ્રેન્ડ્સ, અહીંયા છે ને રસોડું છે, તો એ વાસણ પણ ઘસીને કમ્પ્લેટ એવા મસ્ત મૂકી દીધા છે. તો કાલે થોડું ઘણું પોતું નહોતું વધારે માર્યું, આજે મસ્ત એવું એકદમ સાફ કરીને મસ્ત એવું કરી દીધું છે. છે ને મય હું ખબર આવ
ત્રણે ત્રણ ના હશે ને, મને તો એમ લાગે ત્રણ ના હશે એમ લાગે.
ત્રણના કઈ ઉપર જવું પડશે.
ઉપરના માળે જવું પડે ને,
તો ફ્રેન્ડ્સ, હેડો હવે આજે તમને ઉપરનું બતાડું.
પણ આ જોઈ લઈએ ને એમ.
તો પણ
આ એક
બેડશીટ ને એવું બધું છે, તો જોઈ લે એટલે પછી ખબર પડે ઉપર લઈ જવાની.
આ ઓસિંગાનું પણ આ કલર કલર પ્રમાણે છે કે અલગ?
એવું જ હોય ને, અલગ નહીં હોય.
ચા
એક હા એક જોડી, હા ત્રણ કમ્પ્લીટ છે.
કઈ ત્રણ બે નહીં લો
તો ફ્રેન્ડ્સ, ઉપરના રૂમના બે જ ખાલી બેડના છે, બે રૂમ છે ને એમાં પલંગ છે ને એના ખાલી છે ને નીચેના નથી. તો અહીંયા હવે જવાનું છે ઉપરની સાઈડ. તો હેડો તમને આજે કાલે ઉપરનું આપણે કંઈ બ્લોગમાં નહીં લીધું નહીં?
નહીં લીધું. હા બરાબર કીધું. મારે પોતું કરી દે.
હા, હા, મને છે ને અહીંયા હું લ્યા ઉપર આવવાનું વધારે પેલી થાય ખબર, આ કાચ ને તે મને ખબર નહીં હું લેવા મને ગભરામણ થાય, મને બસમાં થાય ને એવું મન થાય અહીંયા આવું ને એટલે.
હા,
અને
આ એક જ છે ઉપર, આ નીચે બે જ છે.
તો આ એક રૂમ છે અને પેલો એક રૂમ છે.
એ બધું સામાન મૂકેલું છે,
આમાં કમ્પ્લેટ જ છે, બરોબર જ છે.
પણ મને ખ્યાલ નહીં આવ્યો. હમણાં નવો નવો ને
નવો નવો ને એટલે ખ્યાલ નહીં આવ્યો. હવે બધું છે ને દિવાળી ને એવું બધું આવે ને એટલે કમ્પ્લેટ બધું સાફ કરી દેવું પડે નહીં.
આ તો ઘર બનાવે ને તો તું આવું લેજે,
હા, તો હેડો ફ્રેન્ડ્સ, હવે આવું કામ છે એટલે
એ પછી ભેગું કરી દે, વારી નાખ,
વાયર છે ને અરીસો છે. સંજુ કમ્પ્લેટ ગોઠવી દઈ ત્યાં સુધી હું આ હા પણ આવું વારી લઉં.
ગોઠવીને આના કવર ચડાવી દે.
અને આ બાજુ ટોયલેટ
ટોયલેટ, નાવા ધોવાનું બધું અંદર.
બધું જ છે. ત્યાં સંજુ તો બહુ ફટોફટ કામ કરે છે અને હું તો હજી તમારી જોડે વાત જ કરું છું. ઓલું કવરનું બધી આ સાઈડ નાખી આપજે હો સંજુ, પેલાનું હોય કવર.
કઈ ખબર? હા, અમને છે
હમ એવું મળશે.
વર્તન હશે. આ તો વારી નહીં
હમ મેં તને પકડવા લાગો.
લા, પછી આપણે પકડી દઈએ. એ હોય તો ફોન હશે.
હમ આમ જ આમ જ સંજુ, પણ બે સાઈડ હરખું જ આવે.
આ પકેલું છે બસ, અમે દબાવી દેવાનું.
તો ફ્રેન્ડ્સ, હવે આ બધું લઈ લીધું છે ને હવે જઈએ નીચેના રૂમમાં. તો આ સાઈડ છે. હા, લાઈટ ચાલુ કરવાના નીચેના રૂમ. અહીંયા છે ને ફ્રેન્ડ્સ, અહીંયા ફ્રીજ અને આ છે ને અંદરનું કિચન છે, અંદરની સાઈડ આ કિચન છે ને. તો હેડો હવે અહીંયા ફટાફટ બદલી દઈએ ને. હા, એમ કીધું. તો ફ્રેન્ડ્સ, કમ્પ્લીટ થઈ ગયું છે ને સંજુ આ બાજુ છે. હેડો તો હવે હું જાઉં, કેમ કે મારે છે ને જમવાનું બનાવવાનું છે અને સંજુ હવે આવશે. તડકો પણ થઈ ગયો. ભગવાન, રાંધી લઉં હું, હાથ ધોઈ લઉં એકવાર.
તો ફ્રેન્ડ્સ, અહીંયા મારા કપડાને એવું બધું કમ્પ્લીટ મૂકવાનું છે, તો રાંધી લઉં હવે હું.
તો ફ્રેન્ડ્સ, હું નાહી ધોઈને તૈયાર હવે થઈ ગયો છે, કમ્પ્લીટ રેડીમેડ. અને આ બાજુ <laughs> રસોઈ બનાવે છે અને હું કંઈક બોલતો હતો ને રેડીમેડ એટલે દાંત કાઢ, એટલે હું કંઈ બોલતો નથી. અને મારે શું કરવાનું?
એટલે દાંત નહીં કાઢવાનું હોય તને.
હું બોલું તો તને દાંત ના આવે એમ કહું, મને એ નહીં ખબર પડતી કે તને દાંત ના આવે છે.
રેડી.
રેડીમેડ જ થઈ ગયો ને, તૈયાર થઈ ગયો, નાહી ધોઈને કમ્પ્લીટ ફ્રેશ થઈ ગયો, તો શું કહેવાય રેડીમેડ. બનાવી દે ફટાફટ, ખાઈ લેવાનું છે. પછી આપણે અહીંયા મંદિર પણ છે,
બધું એવું સાફ કરવાનું છે.
એ બધું મૂકવાનું છે કાલે. ને પેલું શું કહેવાય, આપણને ટાઈમ નતો મળ્યો, બધું ઉતાવળમાં ઉતાવળમાં. અને પછી આજે બધું કમ્પ્લીટ રેખા કરી દેશે હમણાં રસોઈ બનાવી, એટલે પછી દીવો ને અગરબત્તી થઈ જાય. તે હું મારું કામ કરું કંઈક ને કંઈક, ને તું તારું કામ કર, બરાબર? હવે જાઉં બહાર બેસું થોડીક વાર, મોબાઈલ લઈ.
એ એ તારું કામ છે.
એટલે બેહવાનું એટલે કંઈક ને કંઈક કામ કરવું એમ દેખાય ને તે.
હા, રાંધી લેવા દે ને સંજુ. તો ફ્રેન્ડ્સ, જમવાનું બનાવી દીધું છે અને સંજુ બોટલ પાણી ભરવા માટે ગયો છે. આમ તો અહીંયા હતું પણ ઠંડો બીજું ભરી લાવે. આમ તો મગ અને રોટલી બનાવી છે, મગની દાળ બનાવી છે. ઠંડો સંજુ પણ આવી જશે એટલે આજે તો ખબર ને એટલી બધી ભૂખ લાગી ને કે વાત નહીં કરવાની. પકડવું પડશે કશા. તો બધું તૈયાર કરી લીધું અને સંજુ પણ આવી ગયું.
લે અહીંયા પાણી માટલા નખાતો નહીં,
હમ હમ તો હેડો કાઢી લઉં સંજુ. તો ફ્રેન્ડ્સ, હવે જમી લઈએ અને હજી તો બપોર નથી થયો પણ સાડા દસ, પણ આજે ભૂખ લાગી ગઈ એટલે પછી એમાંય નવરી હતી ને તો પછી રાંધી લીધું નહીં.
ભૂખ લાગી. હમ
હાલો,
હું તો ચાલુ કરી દીધું ખાવાનું.
તારે કઈ પેલું હોય પૂછવાનું, ચાલુ કરી લે તો હેડો હવે જમી લઈએ. મેં હેન્ડો હેન્ડો એ વધારે બોલું નહીં હવે.
હમ ફ્રેન્ડ્સ, ખાઈને હવે બહાર નીકળ્યો છું. મસ્ત એવો તડકો છે, છાંયો છે અને પવન પણ છે. તો કઈ જાય તું?
કઈ નહીં.
કપડાં તાર ધોવાઈ ગયા? કપડાં તાર ધોવાઈ ગયા એમ કહું
હા,
તો આ સુકાન નાખી દે હવે.
કપડાં આટલું આખું ભરીને ધોઈ નાખ્યા અને હવે અહીંયા દોરી છે ને તો ત્યાં સુખાત કરી લો.
મને દેખાય નહીં તારે તગારામાં કપડાં છે ને, મેં કેમ કયા લઈને જાય, હું લઈને જાય એમ.
તો કપડાં ધોતેલી ખબર નહીં પડે. અહીંયા
મેં એ તો ખબર પણ દેખાયા વગર દૂરથી થોડું દેખાય.
દોરી નાખી દઉં.
પંતાઈ જાય તારથી,
હા,
પહોંચાઈ જાય એમ કહું. ઊંચી વધારે છે એટલે ઊંચી છે દોરીને એટલા માટે થોડુંક પહોંચાય નહીં પહોંચાય ખબર નહીં.
એ કપડાં નાખે ને એટલે
નીચે આવી જાય, વજન આવે ને એટલે નીચે આવી જાય.
તડકો મસ્ત થઈ ગયો છે બપોરનો, એટલે ફટોફટ કપડાં સુખાઈ જાય. સાચી વાત.
સાચી વાત. આ કઈથી તું બોલવાનું લઈ આવી? સાચી વાત એમ. કંઈક ને કંઈક જગ્યાએથી છે ને કંઈક ને કંઈક વસ્તુ લઈ આવે બોલવાનું કે સાચી વાત ને
નવી નવી વસ્તુ.
નવી નવી વસ્તુ નાખી દે સુકાનમાં તો હું છાઈ જઈને બેહું, માથામાં તપી આવે.
હા, તો હું કપડાં નાખીને આવું. તો ફ્રેન્ડ્સ, હું કપડાં સૂકવીને આવતી રહી ને સંજુ અહીંયા હુઈ રહ્યો હતો, તો આ બીજા કપડાં છે પછી વારીને ઠેલામાં રાખી દઉં. અને એટલું જ કંઈ કામ હતું મારું.
અમારે આવી રીતનું કામ હોય નહીં.
હા, આ તો એમ કે અમારું કપડાં એવું બધું ધોતા હતા અને બીજું બધું સાફ સફાઈ ને એવું બધું કરતા હતા, ઓલું બેડશીટ ને એવું બધું લગાડતા હતા ને એવું બધું એમ સફાઈ ને એવું બધું કામ છે. તો એવું બધી આવી બધી જગ્યા છે ને એવું કંઈક કામ છે અહીંનું, નહીં સંજુ?
હમ
અમારે એવું કામ કરવાનું.
તો તમને બ્લોગ કેવા લાગે? હવે થોડોક ચેન્જ થયો હશે તો થાય, તમે કીધું પાછા બ્લોગમાં થોડો થોડો ચેન્જ થયા રાખે નહીં નવી જગ્યા આવે એટલે. અને આટલો તમે સપોર્ટ કરો, કાલના વિડીયોમાં અમને સપોર્ટ કરી છે એટલે એવું ને એવું તમને તમે સપોર્ટ કરતા રહો એટલું આભાર તમારો.
તો હવે આ બ્લોગ અહીંયા સુધી રાખી દે ને.
અહીંયા સુધી જ રાખવાનો આપણે.
તો ફ્રેન્ડ્સ, હવે મળીશું નવા બ્લોગમાં.
ફ્રેન્ડ્સને ગમવો જોઈએ થોડોક.
તો બધા ફ્રેન્ડ્સને જય માતાજી, જય Shri Ram, bye bye.
Bye bye, જય માતાજી.